દેવાધિદેવ મહાદેવની આરાધનાનો પર્વ એટલે પવિત્ર શ્રાવણ માસ. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. ભક્તો શિવ ભક્તિમાં લીન થશે ત્યારે ભાવિ ભક્તો સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ઉમટશે. સોમનાથ મંદિર હાલ તો હર હર મહાદેવના જયનાદથી ગુંજી ઉઠ્યું છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ. શ્રદ્ધાળુઓ માટે સોમનાથ માત્ર એક મંદિર નથી, પરંતુ શ્રદ્ધા, આસ્થા અને ઐતિહાસિક મહત્વનું પ્રતીક છે. સોમનાથ મહાદેવ, જેને પ્રભાસ પાટણ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાત રાજ્યના દરિયા કિનારે આવેલું ભગવાન શિવનું પ્રથમ જ્યોતિર્લિંગ છે. આ પવિત્ર સ્થળ સદીઓથી હિન્દુ ધર્મના કરોડો અનુયાયીઓ માટે અત્યંત મહત્વનું રહ્યું છે. સોમનાથ મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને સમૃદ્ધ છે. એવી પણ માન્યતા છે કે આ મંદિરનું નિર્માણ સ્વયં ચંદ્રદેવે એટલે કે સોમે કર્યું હતું. પૌરાણિક કથા અનુસાર દક્ષ પ્રજાપતિએ ચંદ્રદેવને શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેમનો ક્ષય થવા લાગ્યો. આ શ્રાપમાંથી મુક્ત થવા ચંદ્રદેવે ભગવાન શિવની તપસ્યા કરી હતી, ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને શ્રાપ મુક્ત કર્યા. તેથી આ સ્થળ સોમનાથ તરીકે ઓળખાયું, જેનો અર્થ થાય છે ચંદ્રના દેવ. સ્કંદ પુરાણ, શિવપુરાણ અને શ્રીમદ ભગવદ્ ગીતા જેવા ગ્રંથોમાં પણ સોમનાથનો મહિમા વર્ણવેલો છે. વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસની શરૂઆતથી લાખો ભાવિ ભક્તો દર્શને આવતા હોવાથી સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ તડામાર તૈયારીઓ છે તે કરવામાં આવતી હોય છે અને ખાસ વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવતી હોય છે. 30 દિવસીય શિવોત્સવની પૂર્ણાહુતિ શ્રાવણ વદ અમાસના રોજ થશે, ત્યારે સોમનાથ ભજન, ભોજન અને ભક્તિનું સંગમ કેન્દ્ર બનશે. દેશ વિદેશના શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરી ભોળાનાથ શિવજીના જાપમાં લીન થશે. ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આવનાર પ્રત્યેક શ્રદ્ધાળુને પ્રેમપૂર્ણ આતિથ્ય મળે તેના માટે બહુસ્તરીય વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. શ્રાવણ માસમાં ભક્તો 4 સોમવાર, અગિયારસ, રક્ષાબંધન, સાતમ આઠમ, જન્માષ્ટમી, માસિક શિવરાત્રી, અમાસ સહિતના દિવસોમાં આવનાર માનવ મહેરામણના સ્વાગત માટેની તૈયારીઓ પણ કરવામાં આવી છે. યાત્રી સુવિધાઓની વાત કરીએ તો પૂજન તેમજ આરાધ્ય દેવ સોમનાથ મહાદેવના દર્શન જનજનને સુંદર રીતે થાય તેવું આગવું આયોજન કરવામાં આવ્યું છે. વધતી જતી સંખ્યા માટે વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પ્રતિવર્ષ શ્રાવણ માસ દરમિયાન 10 લાખથી વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શને પધારતા હોય છે અને દર વર્ષે યાત્રીઓની સંખ્યામાં વૃદ્ધિ જોઈને આ વર્ષે ભૂતકાળના તમામ શ્રાવણ કરતા વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શને પધારવાનો અંદાજો પણ લગાવવામાં આવી રહ્યો છે. અને ખાસ કરીને યાત્રાળુઓ માટે રહેવા, ભોજન અને ઉત્તમ દર્શનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વૃદ્ધો અને અશક્ત યાત્રિકો અને દિવ્યાંગો છે તેના માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે કે બહારથી આવતા લોકોને કોઈ પણ અગવડ ન પડે.
ખાસ કરીને શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં સૌથી ઉત્કૃષ્ટ યાત્રી અનુભવ આપવા મંદિર પરિસર સંકીર્તન ભવન ખાતે વિશેષ પૂજન વ્યવસ્થા માટે પણ તેમણે માળખું ઊભું કર્યું છે. વધારાનું સ્ટાફ, સુપરવાઇઝરો, પંડિતજી સહિતની ટીમ દ્વારા પણ જે કહેવાય છે પૂજા પાઠ અને પૂજનની વ્યવસ્થા કરવામાં આવે છે. દર વખતની જેમ આ વખતે પણ યજ્ઞશાળામાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહામૃત્યુંજય યજ્ઞનું અનુષ્ઠાન કરવામાં આવશે. આવનાર ભાવિક ભક્તો છે તે યજ્ઞ પુણ્યનું અર્જન કરી શકે તે માટેની વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ખાસ કરીને સોમનાથ મહાદેવની પાલખી યાત્રા એ એકમાત્ર યાત્રા નથી હોતી, પરંતુ ભક્તોનો અનોખો અલભ્ય અનુભવ હોય છે. તેથી શ્રી સોમનાથ ટ્રસ્ટ મહાદેવનું સ્વરૂપનું વિધિ વિધાન છે તે મહાદેવના પૂજન કરી પાલખીની યાત્રાનું પ્રસ્થાન કરાવે છે. ત્યારે હજારો શિવ ભક્તો છે મળીને આ પાલખી યાત્રામાં ઉચકી અને તેનું પુણ્ય છે તે અર્પણ કરતા હોય છે. શ્રી સોમનાથ મંદિરમાં થતી દરેક પૂજા, જેમ સોમેશ્વર પૂજા, ધ્વજા પૂજા, મહામૃત્યુંજય પૂજા, સમગ્ર જે પૂજાઓ છે તે વેબસાઇટ દ્વારા પણ ઓનલાઈન નોંધણી ભાવિ ભક્તો કરાવી શકે છે અને ત્યારબાદ તે પૂજા કરી શકે છે તેવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ત્યારે ખાસ કરીને સોમનાથ મંદિરમાં ફાયર સિસ્ટમ જેવી અનેકવિધ technical advance fire resistant system પણ લગાવવામાં આવી છે. વધુમાં મંદિરમાં ખૂણે ખૂણે અગ્નિશામક પણ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ એવી દુર્ઘટના ન ઘટે અને દુર્ઘટના ઘટે તો તેને આસાનીથી પહોંચી વળાય. સોમનાથ મંદિર નજીકના ભાલકા તીર્થ, ગીતા મંદિર, શ્રી ગોલોકધામ તીર્થ ખાતે શ્રાવણ પર્વના સુદ એકમથી શ્રાવણ વદ અમાસ સુધી વિશિષ્ટ હિંડોળા દર્શનનું પણ ધાર્મિક આયોજન કરવામાં આવે છે અને આ હિંડોળા દર્શન માટે ભક્તજનો નિયત કરેલ ન્યોછાવર આપી યજમાન બનવાનો લાભ પણ લઈ શકે છે. ખાસ કરીને અલગ અલગ શૃંગાર ભગવાનને કરવામાં આવશે. આખું શ્રાવણ મહિનો છે તે સોમનાથ ખાતે છે, ભાવિ ભક્તો આવશે, વિદેશથી પણ લોકો આવે છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાંના જનરલ મેનેજર શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
25 જુલાઈથી પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થધામમાં જ્યારે શ્રાવણનો ઉત્સવ ચાલુ થઈ રહ્યો છે ત્યારે દેશ વિદેશથી મોટી સંખ્યામાં લોકો પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ આવતા હોય છે. ત્યારે ટ્રસ્ટ દ્વારા વિશેષ બિલ્વ પૂજા જે લોન્ચ કરવામાં આવી હતી, માત્ર 25 રૂપિયામાં ઘરે બેઠા ભક્તો ભગવાન સોમનાથજીને બીલી પૂજા ચડાવી શકે અથવા બીલી ચડાવી શકે એવી પૂજા ટ્રસ્ટની વેબસાઇટ પર ઓનલાઈન લોન્ચ કરવામાં આવી હતી. અને અત્યાર સુધીમાં શ્રાવણ માસમાં 3 લાખથી વધારે લોકોએ આ પૂજા નોંધાવી છે. પૂજા નોંધાવનારને એની પૂજા થઈ ગયા બાદ એને ઘરે પોસ્ટ મારફત પ્રસાદ પણ ટ્રસ્ટ દ્વારા પહોંચાડવામાં આવશે, જેમાં બીલીપત્ર, ભસ્મ અને રુદ્રાક્ષ એનો પ્રસાદ એમને મળશે. તેવી જ રીતે જ્યારે શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે સોમનાથ મંદિરમાં જે સોમેશ્વર પૂજા ખાસ કરીને લોકો મોટા પ્રમાણમાં કરાવતા હોય છે, આ પૂજાને ની વ્યવસ્થા છે એ બેવડવામાં આવી છે, ડબલ કરવામાં આવી છે, જેથી કરીને વધુમાં વધુ લોકો એકસાથે પૂજા કરી શકે. એ રીતના જ ધ્વજા પૂજા અને અન્ય પૂજાઓ પણ ટ્રસ્ટના સંકીર્તન હોલમાં વ્યવસ્થા કરી અને ત્યાં પૂજા કરવામાં આવશે, જેથી એકસાથે બે બે ત્રણ ત્રણ પૂજા પણ ધ્વજાની પૂજા કરી શકાય. ટ્રસ્ટ દ્વારા જ્યારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે પૂજા વિધિ કાઉન્ટર છે, પ્રસાદીના કાઉન્ટર છે, એની વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે. જે હતા એનાથી ડબલ કાઉન્ટર કરવામાં આવે છે. એવી જ રીતના જે સિનિયર સિટીઝન માટેની ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા છે, એ બે ગોલ્ફ કાર્ટ સિનિયર સિટીઝન માટે અલગ રિઝર્વ રાખી અને અલગ કલર કરી અને રાખવામાં આવી, જેથી કરીને માત્ર એમાં સિનિયર સિટીઝનો બેસી શકે. બાકીની જે ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા છે એ પણ ડબલ કરવામાં આવી છે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન પ્રસાદી લોકોને મળી રહે તે માટે એના કાઉન્ટરો પણ વધારવામાં આવે છે. ગેસ્ટ હાઉસમાં પણ એના નવા કાઉન્ટર ઊભા કરવામાં આવે છે. પાર્કિંગમાં પણ એક વધારાનું કાઉન્ટર બનાવવામાં આવ્યું છે, એટલે યાત્રિકો આ દરેક જગ્યાએથી પ્રસાદ મેળવી શકે. ખાસ કરીને જે પાર્કિંગથી સોમનાથ મંદિર સુધી આવવા માટે પણ ટ્રસ્ટ દ્વારા ફ્રી રિક્ષાની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે. પાર્કિંગની જે વ્યવસ્થા છે એ પણ ડબલ કરવામાં આવી છે. હાલનું મુખ્ય પાર્કિંગ સિવાય પણ વધારાના ત્રણેક પાર્કિંગના અલગ અલગ લોકેશન નક્કી કરવામાં આવે છે.
સર, એ પાર્કિંગ કઈ કઈ જગ્યાએ?
ખાસ કરીને ટ્રસ્ટનું જે મેઇન પાર્કિંગ છે ત્યાં એ બધા પે પાર્કિંગ છે અને આ દરેક પાર્કિંગમાં ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને જિલ્લા વહીવટીતંત્ર, સ્થાનિક નગરપાલિકા અને પોલીસ વિભાગ સાથે પણ સંકલન કરી અને સમગ્ર શ્રાવણ માસમાં લોકોને શાંતિથી દર્શન થાય એ માટેનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. મંદિરનો જે મંદિર આવવાનો મુખ્ય માર્ગ છે એને વન વે કરવામાં આવે છે, જેથી કરીને મેઇન રોડ પર ભીડ ન થાય અને બંને એન્ટ્રી અને એક્ઝિટ અલગ કરવામાં આવે છે.
સર, પાલખી યાત્રામાં કંઈક વધારો કરવામાં આવ્યો છે. પહેલાં સોમવારે જ થતી હતી, આ વખતે શું છે?
ભગવાન સોમનાથજીની જે પાલખી યાત્રા છે એ દર સોમવારે સવારે 8:30 વાગે સોમવારે કરવામાં આવશે. તેમજ શિવરાત્રિ અને પૂનમના દિવસે પણ આ વિશેષ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેવી જ રીતના ભગવાનને જે પાગ ચડાવવામાં આવે છે એ પાગની પણ એક વિશેષ પાગ યાત્રા રોજ સવારે શ્રાવણ માસ દરમિયાન 10:30 વાગે કરવામાં આવશે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન શ્રાવણ માસના 4 સોમવાર અને અમાસના દિવસે મંદિર છે વહેલી સવારે 4 વાગે દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે. બાકીના શ્રાવણ માસના દિવસોમાં મંદિર વહેલી સવારે 5:30 વાગે દર્શન માટે ખોલવામાં આવશે અને રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લું રહેશે.
શૃંગાર મહાદેવને દરરોજ વિશેષ કરવામાં આવે છે.
ટ્રસ્ટ દ્વારા ભાવિક ભક્તો પણ ભગવાન સોમનાથજીની પૂજા અને શૃંગારનો લાભ લઈ શકે તે માટે શ્રાવણના 30એ 30 દિવસ અલગ અલગ ભગવાનને શૃંગાર કરવામાં આવશે અને આ શૃંગાર ની પૂજાનો લાભ લેવા માટે ભક્તો ટ્રસ્ટની વેબસાઇટ ઉપરથી એને ઓનલાઈન પૂજા નોંધાવી શકશે. ખાસ કરીને ટ્રસ્ટની વેબસાઇટ પરથી લોકો ઓનલાઈન રૂમ બુકિંગ તેમજ પૂજાનું બુકિંગ કરી શકે એ માટેની પણ વ્યવસ્થા છે. દરેક યાત્રિકોને ખાસ જણાવવાનું કે ટ્રસ્ટની એકમાત્ર ઓફિશિયલ વેબસાઇટ www.somnath.org પરથી જ માત્ર બુકિંગ થાય છે. કોઈ પણ વોટ્સઅપ કે બોટ ચેટ કે એના દ્વારા ટ્રસ્ટ દ્વારા કોઈ બુકિંગ લેવામાં આવતું નથી. ટ્રસ્ટની ઓફિસેથી ક્યારેય પણ કોઈ બુકિંગના ડિપોઝિટ મોકલાવા કે એવા ફોન આવતા નથી, એટલે દરેકે ચેતવું અને માત્ર ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ બુકિંગ કરવું એ પણ દરેકને ખાસ ટ્રસ્ટ તરફથી વિનંતી છે. સમગ્ર શ્રાવણ માસમાં સ્વચ્છતા જળવાય તે માટે સ્થાનિક નગરપાલિકા, સોમનાથ ટ્રસ્ટ અને ગુજરાત સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ આ સ્વચ્છતાની એક 24/7 સફાઈની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
સર, મેડિકલની આ વખતે એક ટીમ ગોઠવવામાં આવી છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શ્રાવણ માસ દરમિયાન મંદિર પરિસરમાં આરોગ્ય ખાતાની ટીમ પણ ઉપલબ્ધ રહેશે, તેમજ 108ની પણ વ્યવસ્થા ઉપલબ્ધ રહેશે, જેથી કરીને ઇમરજન્સીમાં ઉપયોગી થઈ પડે. ટ્રસ્ટનું જે અન્નક્ષેત્ર છે એની વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે, એટલે મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે મોટી સંખ્યામાં એકસાથે લોકો ભોજન લઈ શકે એ માટે પણ નવો શેડ બનાવી અને આ વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા વધારવામાં આવી છે.
આદિ અનંત શિવનું મહાપર્વ એટલે શ્રાવણ માસ અને શ્રાવણ માસની આપ સર્વેને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સોમનાથ મહાદેવ મંદિર દ્વારા ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે અને આજથી જ, એટલે કે પવિત્ર શ્રાવણ માસની આજથી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે આખું મંદિર પરિસર છે મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.